અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગાંધીનગરના એસએમવીએસમાં રહેતા મંજુલાબેનનું પણ અવસાન થયું હતું, જેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ બાર જૂને બીજે મેડિકલ હોસ્ટેલ પર ક્રેશ થઈ હતી. આ દુર્ઘટનામાં બસો ઓગણએંસી લોકોએ જીવ ગુમાવ્યો છે. મૃતકોમાં લંડનના સ્વામિનારાયણ સત્સંગી મંડળના આગેવાન મંજુલાબેન મહેશભાઈ પટેલનો પણ સમાવેશ થાય છે. મંજુલાબેન છેલ્લા બે વર્ષથી ગાંધીનગરની એસએમવીએસમાં નિવાસ કરતા હતા. તેઓ લાંબા સમય બાદ પોતાના દીકરા અને પુત્રવધુ સહિતના પરિવારજનોને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. લંડન સત્સંગ મંડળમાં મંજુલાબેન અને તેમના પતિ મહેશભાઈ પટેલ પાયાના સ્તંભ તરીકે સેવા આપી હતી. વિમાન દુર્ઘટના બાદ પરિવારજનો ગાંધીનગર આવ્યા હતા. ડીએનએ મેચ થયા બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. એસએમવીએસના સંસ્થાના દ્વારા ભક્તિ નિવાસ, સ્વામિનારાયણ ધામ કેમ્પસ, ગાંધીનગર ખાતે અંતિમ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. લંડનથી મંજુલાબેનનો પુત્ર ચિરાગભાઈ અને પુત્રવધુ મેઘનાબેન આવ્યા હતા. તેમના દિયર સુરેશભાઈ અને અન્ય પરિવારજનો પણ પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં એસએમવીએસના સત્સંગીઓ સ્વર્ગસ્થ મંજુલાબેનને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. ખાસ આ શ્રદ્ધાંજલિ ત્રેવીસ જૂનના બપોરે બે વાગે નીકળી હતી.